બહાર જઈને બહારના ઉમેદવારોને સંસદમાં ધારાસભાની અંદરમાં જીતાડવાની જવાબદારી સરકારે એમની ઉપર નાખી હતી. એવા કેટલા સંખ્યાબંધ ઉમેદવારો જીતાડ્યા છે. એટલે ખરેખર ગોંડલના આંગણે એક ઉત્સવ છે. એ શું છે કે આજે આપણે ગોંડલ સંપૂર્ણપણે કોંગ્રેસ મુક્ત છે. એટલે આપણે આજે ડબલ ખુશી છે આપણે. અને આપણે ગોંડલવાળાએ નક્કી કરી લીધું છે અને ગોંડલવાળા કહે છે कि हम तो जयराज सिंह के साथ चलते हैं, हम तो जयराज सिंह के साथ चलते हैं, कांग्रेस के कंधों पे सिर्फ जनाजे निकलते हैं। હા, છેલ્લો એક જનાજો હતો એ ગઈકાલે નીકળી ગયો. 30 30 35 35 વર્ષ ત્યાં ગોંડલમાં ભાજપના મૂળિયાને પાતાળ સુધી પહોંચાડવા માટે જયરાજભાઈએ જે મહેનત કરી છે એનું આ પરિણામ છે. અને જે જીત ગઈકાલે મળી છે એક ઐતિહાસિક ઘટના છે. અમે તો અમુક આગે કાર્યકર્તાઓ બેસતા ત્યાં ચૂંટણીના 2-3 દિવસ પહેલાં અમે તો એમ કહેતા કે ભાઈ પેનલ ટુ પેનલ જ આવે આમાં, એનું કારણ છે કે કામ બોલે છે અને અશોકભાઈનું કામ બોલે છે. 2.5 વર્ષની અંદરમાં 100 કરોડ રૂપિયાની વધારાની થાપણ અશોકભાઈ લઈ આવ્યા છે. 100 કરોડ રૂપિયા, 249માંથી 356 કરોડે પહોંચ્યા નાગરિક બેંકમાં. અશોકભાઈ એવું કામ કરીને દેખાડ્યું છે. એ ભૂતકાળની અંદરમાં પોસિબલ નહોતું. અશોકભાઈ એક ઐતિહાસિક ઘટના છે ગોંડલની અંદરમાં કે ગોંડલની પ્રજાએ નાગરિક બેંક ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તે જયરાજભાઈની ટીમ ઉપર, જયરાજભાઈના નેતૃત્વ ઉપર, અને ખાસ કરીને તો આ ચૂંટણીના 3 એકા છે જયરાજભાઈ પાસે, અલ્પેશભાઈ ઢોલરિયા, અશોકભાઈ પીપળિયા અને ભાવભાઈ ટોળિયા. આ ત્રણેય એકાએ નાગરિક બેંકની ચૂંટણીની અંદરમાં અને એના સિવાય જાણ્યા અજાણ્યા લગભગ 1000ની ઉપર ઈમાનદાર, વફાદાર અને જવાબદાર કાર્યકરોએ જે મહેનત કરી છે તે ખરેખર સેલ્યુટના લાયક છે અને એ બધા કાર્યકરોને આપણે હું સેલ્યુટ કરું છું. વગર હથિયારે, વગર નેટવર્કે લાકડાની મુઠ્ઠી તલવાર લઈ અને વારે ઘડીએ ચૂંટણીની અંદરમાં હળી કરવાનું કામ હવે આપણે એમ ઈચ્છીએ છીએ કે બંધ થશે. એ આપણની સૌની અપેક્ષા છે કે હવે આપણે નિરાતે આ ગોંડલની અંદરમાં કોઈ પણ આવેદન ને નિવેદન વગરનું આપણે આ બધું સંચાલન થતું જોઈ શકશું.
હું ફૂઈની રતનીઓ 3-4 જણા જે આપણે કાંઈ ફોટા જોયા એની અંદરમાંથી લગભગ હું તો આટલા વર્ષથી આ ગોંડલમાં જાહેર જીવનમાં છું, મેં તો એમાંથી 3-4 જણાને મેં ઓળખા. મારી આ પોઝિશન હોય, હું 30 વર્ષથી આ રાજકારણમાં છું ગોંડલની અંદરમાં, અને 30-30 વર્ષથી આ જયરાજભાઈ ભેગો છું. છેલ્લે 5 ચૂંટણી તો જયરાજભાઈ ભેગો છું, તો મેં તો આમાંથી કોઈને ઓળખાય નહીં. અને એક વસ્તુ એવી હતી કે ગોંડલની પ્રજાએ સમજો અને સાણી પ્રજાએ ખબર જ છે કે આપણને એક મતની અંદરમાં 3 ધારાસભ્ય મળે છે. એક મતની અંદરમાં જયરાજસિંહ જાડેજા, ગીતાબા જાડેજા અને ગણેશભાઈ. ગણેશભાઈની ગેરહાજરીની અંદરમાં ગઈકાલે ગોંડલની પ્રજાએ જયરાજભાઈને એવું પ્રતીત કરી દીધું, જયરાજભાઈને એવું દેખાડી દીધું કે અમે બધા તમારા ગણેશ છે, ગણેશભાઈની ગેરહાજરી અમે નહીં આવવા દે તમને. અને કાલે બધાએ ગણેશભાઈની હાજરીની અંદરમાં જે કામ થાય એવું જ આપણે સૌએ ગણેશભાઈ ખુશ થાય અને ગણેશભાઈની ગેરહાજરીની અંદરમાં ગોંડલની પ્રજાએ ગણેશભાઈની જે ખોટ નથી પડવા દીધી તે પ્રજાને પણ આપણે સૌ અભિનંદન આપીએ. અને જયરાજભાઈ માટે હું બોલું જ છું દરેક વખતે કે જયરાજભાઈ તો નસીબના બળિયા છે, જીતવાની એની ટેવ છે. વારે ઘડીએ આપણે વિજય સભા અને આભાર સભા રાખતા જ આવીએ છીએ. સમજ્યા? હારવાનું આપણા નસીબમાં લખ્યું નથી, જેના નસીબમાં લખ્યું છે વારે ઘડીએ ચૂંટણી લખે છે, લડ્યા કરે છે, સમજ્યા? અને આપણે પછી એને ગોતવા જવાનો, કદાચ કોઈક એકાદો છૂટાઈ ગયો હોય તો કે ઓલું આપણે મીરાબાઈનું એક ભજન છે કે હરિ તારા નામ હજાર ક્યાં નામે લખું કંકોત્રી, એના જેમ આપણે ક્યાં નામે કંકોત્રી લખવી ક્યાં એડ્રેસે ગોતવા જવું એવું થાય, સમજ્યા? તો જયરાજભાઈ માટે તો આપણે આપણા દિલમાં જે જગ્યા છે કે ગોંડલ કો દિલ મેં બસા કે રખા હૈ જયરાજભાઈ, ગોંડલ કો દિલ મેં બસા કે રખા છે આપણને વકાર હમને અપના બના કે રખા હૈ. વકાર એટલે ખુમારી, જિંદાદિલી, પ્રમાણિકતા, કર્તવ્યનિષ્ઠા અને કામ કરવાની તેમની જે શૈલી છે. આજે તો બધા જે ટીવી ચેનલોવાળા, લોકલ ચેનલોવાળા જે કંઈ અગાઉ કાંઈ બકવાસ કરતા હતા, આજે તો બધાનું બાજુ ફરી ગયું, બધાનું બાજુ ફરી ગયું. અમે બેઠા બેઠા એ જોતા હતા, જે વિરોધ કરતા હતા એ બધાએ મહિના વખાણ કરવા એમ કહેતા હતા કે ગોંડલની હદ શરૂ થાય અને જયરાજસિંહની હદ શરૂ થાય, ગોંડલની હદ પૂરી થાય, ગોંડલની હદ શરૂ થાય, ત્યાંથી જયરાજસિંહનું સામ્રાજ્ય ચાલુ થાય. અને ભાઈ ગોંડલની પ્રજાએ એને સામ્રાજ્ય સોંપ્યું છે અને વિશ્વાસ મૂકવાની વાત નથી, ગોંડલની પ્રજાની માથે વિશ્વાસ છે જયરાજભાઈને, પણ ગોંડલની પ્રજા દર 5 વર્ષે જયરાજભાઈનો વિશ્વાસ રિન્યુ કરે.
આ વિશ્વાસ તો છે જ ગોંડલની પ્રજામાં, પણ આ વિશ્વાસ ગોંડલની પ્રજાએ રિન્યુ કર્યો છે. ખરેખર પ્રજાએ જે કાર્ય કર્યું છે તે બદલ આપણે પ્રજાના પણ ઋણી છીએ. તો જયરાજભાઈ એમ કહે છે કે ગોંડલ કો દિલ મેં બસા કે રખા હૈ, વકાર હમને અપના બના કે રખા હૈ, તુમ્હારા જૈસે કભી બુઝા ન સકેગે, તુમ્હારે જૈસે કભી બુઝા કે ન રખેગે, ચિરાગ હમને હવા મેં જલા કે રખા હૈ, ચિરાગ હમને હવા મેં જલા કે રખા હૈ. હવાને આંધી હોય તો આ ચિરાગ નથી બુઝ્યા, ત્યારે આ મીણબત્તી લઈને હું આવવાના. આપણે જયરાજભાઈને આપણે આપણા તરફથી કહી દઈ કે તેરે નસીબ મેં તારે ઉતર કે આતે હૈ, કદમ કદમ પર સિતારે ઉતર કે આતે હૈ, સહારા બન કે નિકલતા હૈ જબ તું ગોંડલ કા, ગોંડલ વાલે ભી તુજકો જીતાને પે ઉતર આતે હૈ. ગોંડલ હવે હમ ખાઈ જાય કે જોઈ તો જયરાજભાઈ જો, હવે બીજું કોઈ ન જોય. અને આપણે અલ્પેશભાઈ, અશોકભાઈ અને બાબુભાઈની વચ્ચે આપણે પિન્ટુભાઈ ચુડાસમાને તો આપણે ભૂલી જ ન શકાય હો ભાઈ. ગોંડલ શહેર ભાજપના આપણા પ્રમુખ અને પિન્ટુભાઈની આ બીજી ચૂંટણી અને બે ચૂંટણીની અંદરમાં ગોંડલની પ્રજાએ આપણે પિન્ટુભાઈને પ્રતિષ્ઠા અપાવી છે. હું પિન્ટુભાઈ વતી ગોંડલની તમામ પ્રજાનો આભાર માનું છું. જયરાજભાઈ માટે આપણે એટલું કહી શકીએ કે દયા ઓર પ્રેમ કે મોતી લુટા કે ચલતા હૈ, दया और प्रेम के मोती लुटा के चलता है, सभी को अपने गले से लगा के चलता है। दया और प्रेम के मोती लुटा के चलता है, सभी को अपने गले से लगा के चलता है। लगाए कैसे कोई इसके कद का अंदाजा, लगाए कैसे કોઈ इसके કદ का અંદાજા, એટલે એની ઊંચાઈનો અંદાજો આપણી પાસે નથી કોઈ પાસે. લગાએ कैसे કોઈ इसके કદ का અંદાજા, वो आसमां है फिर भी हमको साथ લેકે ચલતા है. આસમાનની ઊંચાઈ છે પણ ગોંડલની પ્રજાને સાથે લઈને ચાલવું એ જયરાજસિંહ જાડેજાનું કર્તવ્ય બનાવી લીધું છે. અને જયરાજસિંહ જાડેજાએ એને પોતાની કામગીરી બનાવી લીધી છે. જયરાજસિંહ જાડેજાએ જે આપણને માર્ગદર્શન પૂરું પાડ્યું છે, એવું માર્ગદર્શન ભવિષ્યની અંદરમાં ગણેશભાઈ પણ આપણને આપશે એવો ગોંડલની પ્રજાને પૂરેપૂરો વિશ્વાસ છે. ગણેશભાઈએ તો બહુ ટૂંક ટાઈમની અંદરમાં, જયરાજભાઈને તો 30 વર્ષ થઈ ગયા, ગણેશભાઈએ જે ટૂંક ટાઈમની અંદરમાં જે નામના મેળવી છે ને, તો અને કેવું કામ કર્યું છે તો આપણે ગણેશભાઈની બે લાઈન કહી દઈ કે ગણેશભાઈએ તો સમંદર ઉલેચ્યો છે ત્યારે, ગણેશભાઈએ તો સમંદર ઉલેચ્યો છે ત્યારે, નથી કીધા છબછબિયા કિનારે કિનારે, કિનારે કિનારે છબછબિયા નથી બોલાવ્યા. ઊંડા પાણીમાં ઉતરી અને ગરીબ માણસોના છોકરાને ખંભા માથે લઈ અને પૂર રાતની અંદરમાં આ ગારા કીચડની અંદરમાં ગારા ખોદા છે અને આ કાંઈ કાંઈ છબછબિયા નથી બોલાવ્યા કિનારે. આ કિનારે બેસીને છબછબિયા બોલાવનારાઓને આ ગણેશભાઈનું ખાલી એક જ કામ યાદ રાખો ને તો જિંદગીની અંદરમાં કોઈ વિરોધ કરવાનો ભૂલી જશો. અગર તમારામાં ઈમાનદારી હોય, અગર તમારામાં વફાદારી હોય, અગર તમારામાં જવાબદારી હોય તો હું ગોંડલની પ્રજાનો ખૂબ ખૂબ આભારી છું. મને બોલવાનો મોકો મળ્યો અને તમે બધાએ મને જે શાયરી નહીં હિન્દીમાં કરો છો, જયરાજભાઈ કીધું શાયરી, તો હું બે ત્રણ શાયરી તો લઈને જ આવ્યો હતો, પણ ખરેખર આ ગોંડલની પ્રજાની જીત છે. અને સૌથી સારા સમાચાર આપણા માટે એ છે કે ગોંડલ સંપૂર્ણપણે કોંગ્રેસ મુક્ત, ગોંડલ સંપૂર્ણપણે કોંગ્રેસ મુક્ત થઈ ગયું. આ thanks to jayrajsinh jadeja. ગોંડલનો વિકાસ thanks to jayrajsinh jadeja. ગોંડલનો પાણીનો પ્રશ્ન thanks to jayrajsinh jadeja. ગોંડલનો રોડ રસ્તા આરોગ્ય હેલ્થ લાઇટ પાણી thanks to jayrajsinh jadeja. ગોંડલની કોમી એકતા, ગોંડલનો ભાઈચારો thanks to jayrajsinh jadeja. ક્યાંય જોવા ન મળે. ગોંડલમાં જે એકતા છે, આપણે સૌ અત્યારે બેઠા છે. આજે અમારે ઈદે મિલાદનો તહેવાર હતો અને જે હિન્દુ સમાજ તરફથી અમને જે હૂંફ મળી છે, મારા હિન્દુ આગેવાનોએ જે કંઈ મને આપ્યું છે, હિન્દુ સમાજ તરફથી મુસ્લિમ આગેવાનોને જે હૂંફ મળી છે, હું ખરેખર અમને જે લોકોએ અભિનંદન આપ્યા છે, અમને જે મુબારકબાદી આપી છે અને જે અમારા તહેવારની અંદરમાં પોતે પોતાનો ઉમળકો જાહેર કર્યો છે, તેવા તમામ હિન્દુ ભાઈઓનો હું ગોંડલ મુસ્લિમ સમાજ તરફથી આભાર માનું છું. અંતમાં સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, હમ બુલબુલે હે ઉસકી એ ગુલિસ્તા હમારા. આ ગુલિસ્તા છે. અને એક ચરણસિંહના ટાઈમની અંદરમાં લોકસભાની અંદરમાં એક શેર બોલાણું હતું કે બરબાદે ગુલિસ્તા કરને કો, બરબાદે ગુલિસ્તા કરને કો સિર્ફ એક હી ઉલ્લુ કાફી હે. આખા બગીચાને વેરાન કરવા માટે એક વાંદરાને છૂટો મૂકી દો, આખા બગીચાની પથારી ફેરવી નાખે. બરબાદ ગુલિસ્તા કરને કો સિર્ફ એક હી ઉલ્લુ કાફી હે, યહાં તો હર ડાલ પે ઉલ્લુ બેઠા હે, અંજામે ગુલિસ્તા ક્યા હોગા. જય હિન્દ.